વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં Logos Bible Study તરફથી પ્રેમી સલામ પાઠવું છું. અને આજનો દિવસ 2025ના વર્ષનો 144મો દિવસ, એટલે કે 24મી મે 2025 અને શનિવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. મેથોડિસ્ટ મંડળી માટે આજનો દિવસ એ બહુ આશીર્વાદિત દિવસ. આજે 24મી મે 2025, પણ 24 મે 1738માં જ્હોન વેસ્લી સાહેબે જે આલ્ડર્સ ગેટનો અનુભવ થયો અને ત્યાર પછી એમણે જે મેથોડિઝમની શરૂઆત કરી અને મેથોડિસ્ટ મંડળીની સ્થાપના કરી એ બાબત. એટલે આજે શનિવાર છે અને આવતીકાલનો રવિવારનો દિવસ 24 મે પછીનો જે રવિવાર આવે એ આલ્ડર્સગેટ સન્ડે તરીકે ઉજવવામાં આવે છે. સેમ્યુઅલ વેસ્લી અને સુસાના વેસ્લી જેઓ ચર્ચ ઓફ ઇંગ્લેન્ડમાં પાળક તરીકે હતા અને તેઓ પાળકીય સેવા કરતા, એમના કુટુંબની સાથે રહીને સેવા કરતા. કુટુંબમાં 18 બાળકો હતા. ઘણા જણ 17 કહે છે, ઘણા જણ 18 કહે છે, પણ એમાં જ્હોન વેસ્લીનો સમાવેશ. અને એક દિવસે પાળક કુટુંબ જ્યારે મુલાકાતે ગયા અને વિરોધીઓએ એમના ઘરમાં આગ લગાવી ત્યારે જ્હોન વેસ્લી 5 કે 6 વર્ષના હતા અને જુવાનોએ એ ઘરમાંથી જ્હોન વેસ્લીને એક બારીનો કાચ તોડીને બહાર કાઢ્યા અને અદ્ભુત બચાવ કર્યો. જ્યારે સુસાના વેસ્લીએ જ્હોન વેસ્લીને 12-13 વર્ષની ઉંમરે કહ્યું કે તું નાનો હતો ત્યારે તારો આવો અદ્ભુત રીતે બચાવ થયેલો, અને ત્યારે જ્હોન વેસ્લીએ કહ્યું કે શા માટે પ્રભુએ મને બચાવ્યો? એની પાછળ ચોક્કસ હેતુને ઈરાદો હોય, કદાચ આપણે ન પણ જાણતા હોય એવું એના માએ શિક્ષણ આપ્યું. આગળ જતાં એમણે ડિવિનિટીનો અભ્યાસ કર્યો અને પોતાના પપ્પાની સાથે આસિસ્ટન્ટ પાળક તરીકે સેવા શરૂ કરી અને ત્યાર પછી એ સેવા મૂકી દઈને એંગ્લિકન ચર્ચમાં પાળક તરીકેની સેવા કરી અને ત્યાંથી મિશનરી તરીકે એમને બોજ મળ્યો. ત્યાં રાજીનામું મૂક્યું અને મોરેવિયન પ્રજા વચ્ચે જ્યારે જતા હતા, મોરેવિયન આગેવાનો મળ્યા ત્યારે કહ્યું કે રેડ ઇન્ડિયનો મધ્યે મારે સેવા કરવી છે. અને એક વહાણમાં બધા સાથે હતા. વહાણમાં તોફાન આવ્યું, ડૂબવાની તૈયારી, ત્યારે પેલા મોરેવિયન પ્રજાના લોકો તાળી પાડીને ગીત ગાતા હતા અને જ્હોન વેસ્લી એ ગભરાઈ ગયા, ડરી ગયા. કેટલીક પ્રાર્થનાઓ પછી એ વહાણનો બચાવ થયો અને બંદર પર ઉતર્યા. ત્યારે જ્હોન વેસ્લીએ પ્રશ્ન કર્યો કે જ્યારે આપણું વાહન ડૂબવાનું હતું ત્યારે તમે તાળીઓ પાડીને ગીત કેમ ગાતા હતા? અને પીટર બોહલર નામના આગેવાને કહ્યું કે જો અમે મરી જઈશું તો પ્રભુની સાથે જવાના હતા અને જીવતા રહીશું તો પ્રભુની સેવા કરીશું. ફિલિપિયોનો પત્ર તેનો પહેલો અધ્યાય અને 21મી કલમ, જીવવું તે ખ્રિસ્તને મરવું તે લાભ, એવું પાઉલ કહે છે. અને આ મોરેવિયન પ્રજાના આગેવાને કહ્યું કે અમને પણ એવું જ હતું, જીવતા રહીશું તો પ્રભુની સેવા કરીશું, મરીશું તો પ્રભુની પાસે જઈશું, અમને બીક નહોતી. અને જ્હોન વેસ્લીએ કહ્યું કે મને કેમ બીક લાગી? અને એ વખતે એ મોરેવિયન પ્રજાના આગેવાનોએ જ્હોન વેસ્લીને પ્રશ્ન કર્યો કે શું પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્હોન વેસ્લી માટે મરણ પામ્યા છે? અને એમણે કહ્યું કે હા, આખા જગત માટે, જગતની વાત નહીં, જ્હોન વેસ્લી માટે. અને કહે છે હું કહી શકતો નથી. અને એક દિવસે સાંજે એક મિટિંગમાં, આલ્ડર્સગેટ વિસ્તારની એક મિટિંગમાં તેઓએ ભાગ લીધો. ત્યારે રોમનોના પત્રનો ખુલાસો સેવક વાંચતા હતા અને એ વખતે એમણે પ્રભુને સમર્પિત થયા. અને એ દિવસ 24 મે 1738 માટે એ દિવસે આલ્ડરગેટ વિસ્તારમાં પ્રભુનો સ્વીકાર કર્યો, પ્રભુને સમર્પિત થયા અને માટે આલ્ડર્સગેટ ડે તરીકે ઉજવવામાં આવે છે. અને એ રીતે પ્રભુનો મહિમા એમણે પ્રગટ કર્યો. અને ત્યાર પછી મેથોડિઝમની મુવમેન્ટ શરૂ કરી, મેથોડિસ્ટ મંડળીની સ્થાપના કરી. તો આજે મેથોડિસ્ટ વ્યક્તિ તરીકે પ્રભુનો અમે ખૂબ આભાર માનીએ છીએ, પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. પ્રભુના એ સેવકને બોજ આપ્યો અને આજે મેથોડિસ્ટ મંડળી તરીકે પ્રાર્થના કરીએ છીએ કે મેથોડિસ્ટ મંડળીમાં સર્વ રીતે પ્રભુનું કાર્ય થાય, પ્રભુનો આશીર્વાદ મળે, એ જ આપણે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ.
તમારા પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ કે આજનો દિવસ આલ્ડર્સગેટ ડે તરીકે તમે અમને બતાવ્યો, જ્હોન વેસ્લીના બદલાણનો દિવસ. અને વાલા પ્રભુ, મંડળીની જે સ્થાપના કરી, મેથોડિસ્ટ મંડળીની સ્થાપના કરી, પ્રભુ, અમે આભાર માનતા તમારા હાથોમાં સોંપાઈએ છીએ. આજે મેથોડિસ્ટ મંડળી વિશ્વભરની મંડળીને માટે તમારો આશીર્વાદ માગતા તમારા હાથોમાં સોંપાઈએ છીએ. ઈસુ પ્રભુના નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.